જય શ્રી કૃષ્ણ. આજે બપોરે જાગી જોયું ત્યાં તો બહુ બધો તડકો હતો. સૂતી છે હજી. કેશવી માટે દૂધ બનાવવાનું છે, તો તે માટે આપણે ચાલો દૂધ લઈ લઈએ અને દૂધ બનાવીને પછી કેશવીને જગાડીશું. દૂધ લઈ લીધો, કપ તપેલી લઈ અને ગેસ ઉપર ગરમ કરી નાખ્યું. દૂધ આપણું બરાબર ગરમ થઈ ગયું છે, ઉફાણો એવો છે એટલે એને ગેસ બંધ કરી અને ઠારવા મૂકી દઈએ. ત્યાં સુધીમાં કેશવીને જગાડી લઈએ. કેશવી જાગવા લો. કેશવી અત્યારે કેશવી જાગવામાં નહીં સમજે અને સાંજે સુવામાં નહીં સમજે. અગાસી ઉપર આવ્યા ત્યાં તો કપડાં સરસ સુકાઈ ગયા હતા અને ધાબેથી તડકો પણ વયો ગયો હતો અને જોયું ત્યાં તો ગોઠલીઓ બહુ સરસ સુકાઈ ગઈ હતી. તો ગોઠલી સુકાવવાનું નામ પડ્યું તો કેશવીબેન ટોપલો લઈને આવ્યા ગોઠલી ભરવા માટે અને ગોઠલી ભરવા લાગ્યા. બધી ગોઠલી ભરવાઈ ગઈ છે અને કેશવી આગળ ગોઠલી પણ સુકાઈ ગઈ છે બરાબર. ગોઠલી મુખવાસ માટે તૈયાર થઈ ગઈ છે. ગોઠલીને ફાડી અને તેમાંથી તેનું બીજ ગોઠલી કાઢી અને મુખવાસ માટે તૈયાર થઈ જશે. ગોઠલો નીચે લઈને આવ્યા અગાસી ઉપરથી અને કેશવીબેન ગોઠલા ભાંગવાની શરૂઆત કરવા માંડ્યા, પણ કેશવીબેનથી કે એકેય ગોઠલો ભંગાહે નહીં એવું લાગે છે, સિફ્ટી નો આવી જાય. જોઈ છે ક્યારે ભંગાઈ રહી છે, લાગતું નથી ભંગાઈ રહી એવું. ગોઠલીની અંદર ગોઠલી ભાંગી નાખતી નહીં. ધીમે ધીમે ભાંગો, આપણે કાંઈ ઉતાવળ નથી. ધીમે ધીમે ભાંગો, આપણે કાંઈ ઉતાવળ નથી. ઓ મિશન બહુ મોટો હાથમાં લીધું છે, સટકી ન જાય. જો આપણે ગોઠલી ભાંગી છે અને એમાંથી મસ્તીનું બી નીકળ્યું છે અને બીને આપણે અંદરથી કાઢી, અંદરથી જે વ્હાઈટ ફોતરી હોય ફોતરી કાઢી અને આપણે પાણીની તપેલીમાં નાખી દઈશું. પાણીમાં નાખવાથી ગોઠલીનો જે કડવાશવાળો ભાગ હોય એ બહાર નીકળી જાય અને અંદર મીઠાશ આવી જાય એટલા માટે. અને થોડાક ટાઈમે થોડાક ટાઈમે પાણી બદલાવતું રહેવું પડે, તેના માટે કડવી કડવી જે ભાગ હોય એ કાળો કાળો એ ભાગ બહાર નીકળી જાય અને આપણે ફેરવી પાણી નાખીએ એટલે એકદમ મસ્ત મીઠી થઈ જાય. ગોઠલી ભંગાઈ ગઈ છે. આટલી ગોઠલીના ફોતરા નીકળ્યા, એમાં અમુક અમુક બગડી ગયેલી ગોઠલી નીકળી, જેવી આવી એવી તો કાંઈ વપરાય નહીં. અને જે ગોઠલી સારી નીકળી એને તપેલીમાં નાખી. જો આમાં તપેલીમાં થોડું થોડું કાળું પાણી છોડવા માંડ્યું છે અને પાણી બદલાવતા રહેવું ને તો ઉપરની જે કાળા કલર જેવી ફોતરી છે એ નીકળી જશે. એટલે 7-8 વાર પાણીથી બદલાઈ નાખશું ને તે સરસ ચોખ્ખી થઈ જશે. એને સ્વચ્છતા અભિયાન હાથમાં લઈ લીધું છે. ફોતરા બધા ગોઠલીના હોય એ તગારામાં ભરવા લાગી છે. ધીમે ધીમે કે શું બધા ઉડી જાય કાં તો. હા, ગુડ ગુડ, બસ. ઓ બેનને તો પાછું ગંદુ બહુ લાગે. ફટાફટ ભરવા માંડો.
બેને બધા ફોતરા ભરી અને હાવણી ઉપડી લઈને કચરો ભરવા માંડી છે. આવડે છે? એમ તો આવડે છે હો, ભલે નાની રહી પણ એમ બધું ચોખ્ખું ચોખ્ખું કામ હોય એનું. તો ભરાઈ ગયું ને? નો ભરાય તો છે કાકીશવી બેન હો ફોતરા નાખવા જાય છે ગોઠલીના. ગાય નહીં નાખવા? ગાય ફોતરા ખાય? ઓહો, ગાય નો ખાય માં દીકરો. આપણે છે ને કચરા વાળા આપી દેવાના. હવે આપણે ફ્રી થઈ ગયા છે તો શું કરવું? હજી તો વિરલને જમવાનું આવવાની પણ વાર છે અને રસોઈ બનાવવાનો પણ ટાઈમ છે, તો આપણે થોડીક માંડવી ફોલી નાખી ફ્રી ટાઈમમાં. આમાં માંડવી છે અને ફોલાય એટલી ફોલશું, બીજી કાલે. સિંગ તો થોડીક ફોલી નાખી છે. હવે તો રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો ચાલો હવે શું બનાવવું આજે વિચારતી હતી ત્યાં તો મને એવું લાગ્યું કે ચાલો ને આજે બટેકાનું શાક અને ભાખરી બનાવી નાખીએ. તો તેના માટે આપણે પેલા બટેકા લેવા જશે અને બટેકાની ટોપલી થોડી ઊંચી તો છે પણ આંબી ગઈ. બટેકા થોડાક લઈ લઈ, શાકમાં જોતા હોય એ પ્રમાણે બટેકા લઈ લઈ. આટલા બટેકા તો જોશે. અને ટમેટું લઈ, ફ્રીજમાંથી ટમેટું લઈ લઈએ. ફ્રીજમાંથી ટમેટું લઈ અને બટેકાનું એક ટમેટું બતાવી બટેકાનું ટમેટાનું શાક બનાવી નાખી અને ભાખરી બનાવી નાખી. તો એની માટે હું છરી અને છાલ ઉતારવા છરી બે લઈ અને બટેટાની છાલ ઉતારી નાખીએ. બટેટાની છાલ ઉતારી નાખીએ અને નાના નાના ટુકડા કરી નાખીએ એટલે શાક માટે તૈયાર થઈ જાય. પછી શાકને વઘારવું જોશે ને, નાના નાના કટકા કરી નાખીએ. કેવડા કટકા કરવું? બસ ને આવડા કટકાનું શાક બનાવું ને મકાઈ થઈ જાય ને. શાક વઘારી નાખ્યું. હવે એમાં થોડી ચટણી નાખી દઈએ, ધાણા જીરું, મીઠું, એટલે આપણું શાક કમ્પ્લીટ થઈ જાય. લોટ બાંધીને હું મેળી ભાખરી બનાવવા. ભાખરી થોડીક તૈયાર થઈ જાય પછી જમશું. ભાખરી તૈયાર થઈ ગઈ છે અને કેશવીબેન જમવાનું તૈયાર કરે છે. કેશવી ભગવાનની પ્રાર્થના કરે છે અને પછી જમવાનું ચાલુ કરશે.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર ને જરૂર કરજો.